બીએસએફે કચ્છના ક્રીક વિસ્તારમાંથી રૂ 150 કરોડનું ડ્રગ્સ જપ્ત કર્યું છે. જપ્ત કરેલા ડ્રગ્સમાં સિન્થેટિક હેરોઇન, ચરસના ત્રણ અલગ અલગ પ્રકારના પેકેટો મળી આવ્યા છે. ક્રીક બોર્ડર ઉપર સર્ચ ઓપરેશન દરમિયાન ડ્રગ્સના પેકેટ બિનવારસુ હાલતમાં મળી આવ્યા હતા. છેલ્લા એક સપ્તાહમાં બીએસએફે 150થી વધુ ડ્રગ્સના પેકેટ જપ્ત કર્યા છે. બીએસએફના જવાનો દ્વારા દરિયાકાંઠાના વિસ્તાર અને ખાડી વિસ્તારમાં સતત સર્ચ ઓપરેશન ચાલુ કર્યું છે.
સ્ટાફ જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક: 97252 061 2426. તમામ સ્ટાફ ભુજ, કચ્છ ઓફિસ માટે જોઈએ છે.